એક ટીનાનું ને એક મેલાનું.
દાદા ફોન ઉપર ફોન કરો. મુહૂર્ત આવી ગયું તો આવી ગયું નહીં.
હા.
એટલે ત્રણ વર્ષ જેવું તો થયું નહીં.
હમ.
માર લગન થયો એ વાતનું કે કે કરે હ કે હવે એક લઈ લેવું, હવે એક લઈ લેવું.
પણ એ હમણજો હલકો અને
દર્શન કરીને જાઓ તો આશીષ મોમાન ઘેર ગયો, હજુ નહીં આવ્યો નહીં.
આજે આપવાનું.
હમ આજ આવશે. હજુ નાવાનું બાકી, હું તો નહીં લઉં. જય માતાજી, ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયું. વાગી ગયા છે હવા આઠ. માસી ગુડ મોર્નિંગ. તો વાહન ગોઠવાય હ, વાહન ધોવાનો છે બાકી. ભૂમિના કિસ્મતની તો જરા સ્કૂલ. હજુ દીવા કરવાનું બાકી એટલે દીવાઈ કરી દઈએ. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. નાયો કે નાવાનું? જયવીરભાઈ ઉઠી ગયા. હા હા, ના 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 ના, હુઈ જો હણો હતા. તો ચલો આપણે દીવાની કરી દઈએ પેલા. જો દીવાની તો કર્યા અહીંયા, હવે મઢે જતા આવીએ. એક દીવો તુલસી કરીએ. બાને તો નહીં ને બેઠો નહીં કરતા હું દીવા હો. ચલો દીવા કરી દઈએ. તો આવી ગયા છીએ મઢે, દીવાની કર્યા બધું. જો છોકરોએ કેવું કર્યું. થોડી વાર બેસીને જઈએ, દર્શન કરીએ. અરે આ જયવીરભાઈ ચો જી આયા? હા, ચો જી આયા?
મમલી આયા ને મમલી આયા ચીકુ ભાઈ.
મઢે તો આવી ગયા દીવા કરી. બા ઓટો મારવા આવી બાદ. હા, બેનની ગાડી. હમ
હમ.
હમ લેણો ઓટા મારો, પછી નાસ્તો કરાવીને દવા આપું. હો, ઓટો મારો હડો.
તો નાસ્તો થઈ ગયો, હજુ હેડો નાસ્તો કરવા. પૌવા બની ગયા. જયવીરભાઈ ઢાબલી ઊંઘમાં આવી રો. ચલો નાસ્તો કરી લઈએ. કાઢો ખાલી ખાલી. હા ખાલી ખાલી. હવે થોડા ખાવા એમ આલો ને. તો આપણે નાસ્તો ને કરી દીધું હ. આ બાજુ માસી વાહણ ધોવો હ. જયવીરને નવરાણ કીધું, નવાયો હોઈ ગયા છે જયવીર તો. જયવીરભાઈ હુઈ ગયા. હમ હવ દવા થોડી વાર લઈને આવું. દાદા ફુવા આવે હ? બાઈક જોવા જવાનું કહેતા હતા. હા
ફોન જ નહીં કર્યો.
આવતા ના હોય, સારું બાઈક હોય તો. બાઈક જોવા જવાનું કહેતા હતા દાદા શોરૂમ ઉપર.
બે બાઈક, એક ટીનાનું, એક મેલાનું.
<laughs>
ભાવની રીતે પેટ્રોલ પુરાવે, ફરે.
બે બાઈક નહીં,
તારું ગયડું છે, એમને એમ પડ્યું તો મારે કંઈક જવું હોય તો તો આવો જવાબ આવે.
<laughs> દાદાનું ગયડું બાઈક
પેન્ડલ લાવો, આ લાવ, એ લાવો, એ તો ભાઈ કોઈ કશું કોઈ કહેતા નથી.
જે લાવવું હોય. હા
પેન્ડલમાં હું
સ્પ્લેન્ડર તો મોંઘું જ છે ને,
શું મોકલો થોડું સસ્તું.
પણ ઓના જેવી એવરેજ નહીં આવે દાદા નવામાં. નવું સ્પ્લેન્ડર લઈએ ને તો એ ઓના જેવી નહીં આવતી.
આનંદ
આ આપણે જૂનું હોય ને એવી. આમ હેડવામાં થોડું આમ વજન ઓછું હોય એનું, આપણું થોડું ભારે,
વજન તો બધાનો શોખ.
આપણું ભારે હતું.
અને આ વિષ્ણુજી લાય એ તો મને હમુરદું આપણો બાઈક કરતા પેલું એના એમનું છે, એનાય કરતા હલકું પોંદરા જેવું, લુના જેવું લાગ્યું મને.
હલકું જ છે ને તે.
પછી બગડે એટલે સ્પેર પાર્ટ એના મોંઘા પડે.
બધું ફાઈબરનું કરી નાખ્યું એટલે, અને આપણે બધું અમુક અમુક લોખંડનું હોય એટલે.
આપણે જો પેન્ડલ લે ને તો તમે આગળનું પેલું પગ મૂકવાનું આવે ને એ લોખંડનું ના હોય, સ્ટીલનું આવે.
હા ઓવ હા.
સ્ટીલનું ખોલીને પછી પંચરના નાને બધું.
અને હવે આવી રીંગો નીકળી ના જી, મેગવી લાવી ગયો.
હમ.
આપણે રીંગો એટલે રીંગોનું વજન વધારે નહીં, લોખંડની રીંગો એટલે. જો મેં કીધું નહીં કે બાઈક ચાલુ હે. આવી ગયા ફુવાને. મેં કીધું કે ફોન ચા બાઈક ચાલુ હશે એટલે કહું નહીં ઉપાડતા હોય.
કયું?
હવે દાદા ફોન કરતા હતા. આયેલો
હા.
સાયલેન્ટ.
ભણતા જવાનું
દવા લેવા
અમે આવીએ ધારવાડા.
દારવાળો ખાઈને આવીએ. એટલા જ બાલી ખાતા નતા હો પૌવા. કીધું ને આપણે પૌવા ખાવાનું.
અમે બે જણ.
હેડ્યા બે જણા ભાઈ, પૌવાના દાદા બે. હા ના, એ બાઈક લઈને જશે. ફુવાન ખાલી ખાલી હું કહું ગાડી લઈ લઉં, હેડો હું એ આવું. એવા કાયા થાય પછી. હા લેનો, હું આવું, પેલું બાઈક લઈ લઉં.
બીજા કોમે જઈને આવીએ.
કે બીજા કોમે જઈને આવીએ કે. ઓહો, નવું બાઈક, જૂનું ઘેર, જૂનું ઘેર. આમાં હવે નવાનું મુહૂર્ત થયું એટલે નવું ફેરવવાનું. બાના દવા લઈએ આમાં. હમ આમાં નહીં પીવાની એ કઈ હોજે. જયવીરભાઈ ઉઠ્યા નહીં હજુ. તો જયવીરભાઈ ઉઠી ગયા છે આમાં. ત્યાં જો એમના મમ્મી શું કરો? લુગડો ધોવો હજી તો. હે જયવીરભાઈ ઉઠી ગયા, કેટલી વાર કરો હો? નહીં નાહવાનું છે હજુ? હમ નાહવાનું હોય ને પાર મેલો પછી આ ના નવરાઈ દો. શાખાનું બનાવવાનું મગ. હમ હવ મગ સાજે તો જયવીરભાઈ મગ ખાવાના, મગ એટલે મોદું ના પરાય. આ બાજુ બા બ્લોગ જોવો છે આપણા ઊંઘે ઊંઘે. એક વાગ્યો હ. ના બાજુ માસી રોટલી કરે હમાં. શાક થઈ ગયું મગ. હમ હમ બાના દવા દઈએ ખાધા પહેલાની. લ્યો. હા, દાદા તો બેહી રહ્યા શોરૂમે બોલાવે હ. હા, કાકા તો આય ને ઘેર તો હ. હા, કે કલર પાસ કરવા આવો બાઈકનો ગાડી લઈને. વર્ત એમના લાવવાના ને ફુવા ડાયરેક્ટ તો અહીં જતા રહે. પી લો હા દવા. બાજુ જયવીરભાઈ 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 પી લો હાણો. હમ મુહૂર્ત આવ્યું છે નહીં? ત્રણ વર્ષથી આપણે લાવીએ હે. તો જઈએ હે. દાદા ફોન ઉપર ફોન કરો. મુહૂર્ત આવી ગયું તો આવી ગયું નહીં?
હા.
લો ત્રણ વર્ષ જેવું તો થયું નહીં? હમ માર લગન થયો એ વાતનું કે કે કરે હ કે હવે એક લઈ લેવું હ, હવે એક લઈ લેવું હ. પછી પાછું એકનો બે થયો, બે થયો અને પછી પાછું મેં બાઈકની ચોઈસ બદલી નાખી, તે બધું રહી ગયું. મૂકવા નહીં યા તે બરી બંધ થઈ ગયું બધું. હવે પાછું એ જાતે જ્યાં હ. એ ચલો જઈએ. તૈયાર જ છે.
ખુલ્લો રાખું ને કાચ.
હવ ચલો જઈએ હવે અંદર.
બીજું કંઈ હતું નહીં એટલે
હમ હમ
સર્વિસમાં ગાડી હતા, ખાલી સેમ્પલ આપણે કેવો
આપણા આ જ છે.
લેવાનું કહ્યું કે
દાદાએ પસંદ કરી જ છે ને.
ગાડી મંગાવવી પડશે પોતે. હમણાં જઈને આયા પણ અડધી
કેવું પસંદ
હા, પોલીસ જ હા રહ્યું એ
પંદર વીસ મિનિટનો ફેર પડે નહીં કે બે પોલીસ પટ્ટો લઈને આવ્યો.
એમ નહીં. સેમ યાદ લઈ લે.
વ્હીલમાં
હા, બિલ
વ્હીલ તો આપણે રિંગ વાળું જ.
અરે મેક્યુલ જ આવે ને. હા,
મેક્યુલ જ આવે અત્યારે. આરાવાળા તો બંધ થઈ ગયા.
અત્યારે નહીં આવતી રિંગ,
મેગવીલા જાઓ.
સ્ટોક બંધ થઈ જાય.
મેક્યુલ જ સારા.
કઈ પસંદ
ના, મીટર આ આર્યું જ રાખીએ કાકા. અત્યારે ડિજિટલ આવે ને,
ડિજિટલ મીટર એ પેલામાં આવે મની.
ડિજિટલ આવી
એવું નહીં લેવું.
આવી જશે. એવું નહીં લેવું?
ના,
ખાલી એકવાર જોવો તો જોઈ લઈ.
જોઈ લો જોવામાં.
જોઈ જઈએ છે.
એ તો આ પસંદ કરે
કાકાના ભાઈની પસંદગી આની.
પસંદ કરેલું જ છે, ખાલી એમને બોલાયા.
એમ નહીં પણ.
તમારે લેવાનું, તમારે લઈ જવાનું.
હા હા,
એમાં ફૂલ ડિજિટલ મીટર આવશે, એલઈડી લાઇટ આવશે, આઈથ્રીએસ આવશે,
આ ડિજિટલ મીટર હોય બરોબર.
હમ
પાર્કિંગ લાઇટ આવશે, બ્રેક મારો એટલે હીરોનો એચ સિમ્બોલ આવશે, એન્જિન છે.
એટલે તો બે બધું આજે
પેલું વ્યવસ્થિત,
એક જ કલર લેવા.
કલર એક જ.
તો પેલો જ લઈ.
એ પેલું પટ્ટાવાળું
એ પોલીસ પટક
બે યાર ફાઇનાન્સ થાય ને.
એટલે
હેડલાઇટ આમાં હમ સાદી જ છે, બરોબર. હાઈવે પાસ કરેલું છે દાદાએ.
આમ તો વજન વજન એના જેટલું જ છે. મેં આઈને તરત જ.
ચેક કર્યું,
આવો
વજનમાં વ્યવસ્થિત ને?
તાણ જોજો.
હમ
આ પેલો અત્યારનો આવે છે.
હતાનું જ નહીં કોઈ વ્યવસ્થિત.
હા હા, જોજો.
બેહીન જોવા દે.
લે
આ તો સર્વિસમાં આવેલું હ, જૂનું હ, બરોબર. આમ તો સારું હોય એમ.
અમે આ પેલો
હા,
હલકો ફોન લાગતો હતો, વાયર ઉડી જાય.
ના, આર્યું વ્યવસ્થિત હ, બરોબર.
હા, તો પેલો ભાઈ દસ હજાર વધારે.
આર્યું સાદું. પોચ દસ વધાર.
હા હા, જોવું ના પડે. આધાર કાર્ડ
ખાલી
લાયા લાયા હો કાકા?
તો લાયો.
પાર્સિંગ કના કરવાનું, આવું કરવાનું, ખાલી
બરાબર.
હું નહીં લાવ્યો.
ફોટો ફોટો નહીં પડે
ખાલી નંબર જોઈએ મારે, ડાઉનલોડ અહીંથી કરી લઈશ, કંઈ વાંધો નહીં.
નંબર નહીં.
નહીં, પેલા ફોનમાં હતું બધું, આ તો નવા ફોનમાં નહીં.
મંગાવી આપો ખાલી જેના નામે લેવાનું, બે નામે.
પણ એ હમણું હલકો અને બે હજારનો હપ્તો,
ઓગણીસો ના
કેશમાં લેવાનું. આ તો એમને દાદાએ પેલું એ કર્યું.
ઓગણીસો નવ્વાણું.
બે હજારના
દાદા ડાયરેક્ટ ચેક જ લખી આપશે. ખાલી એમને પેલું એ કરે દાદા.
નંબર તમારો.
તાર નંબર આવે
પેલા ઉતાર ઉતારમાં બોલાયા. વિષ્ણુ ફુવા તો જ છે ને હજુ? હા, કહેતા હતા પણ હજુ તો જ છે. એ બે કે બે લઈ લેવાના હમણાં. અડાલજથી અડાલજ લાવવાનું તો હજુ તો કંપનીમાં મંગાવવાનું, પછી આપણને ફોન કરશે, આપણે જઈને લઈ આવવાનું. બે ભાઈનો અલગ અલગ બે લઈ લેવાનું. તાત્કાલિક બધું મુહૂર્ત. આવું ને આવું જ લીધું, આવું ને આવું, બરોબર. પપ્પાને બે અમે જઈએ. કાકા કાકા આયા, એમનું આધાર કાર્ડ ને એ બધું આલીને આયા. હવ પપ્પાનું કે તો પપ્પાનું લઈ જઈએ હવે. પેલા બધું કહેતા નહીં પૂરેપૂરું, અને પછી કે જાઓ ફટોફટ લઈ આવો કે. હવ જઈએ, પપ્પા ખાઈ જાય એટલે. ખાધું ને તમે તો? હા, ઓહો, પેટ્રોલ તો હોત ને અંદર. તે દિવસ હું પુરાઈને નતો આવ્યો કોબા જોઈએ તાર તા હું આવું તાણે ખાઈએ, નકર દાદા દાદાને કહું કહું નાસ્તો કરાવો, તમે દોરાયો ને કહું હું ખાવા નહીં રહ્યો. દાદા એ ભૂસે જ બેહી રહ્યા, કશું નહીં ખાધું એમને, એટલે કહેશે એ રહે જ. જઈએ, પપ્પા ખાઈ રે એટલે ખાઈ રે. તો ચલો જઈએ હવે, જઈએ પાછા શોરૂમે. તો પાછા જઈએ હે પપ્પાને અમે બે ચેકબુક ને એ બધું લઈને. કાકા તો ઘેર રહ્યા, પોણીને છોડવાનું હતું એટલે હવે જઈએ હે પાછા. અને દાદા ફોન ઉપર ફોન કર કર કર. તો ચલો જઈએ શોરૂમે. હા છે ને એવું?
સેન્સર વાળો, સેન્સર વાળું,
હા, સેન્સર વાળું.
સેન્સર વાળો તો ભાઈ ખર્ચા બહુ આવે.
અત્યારે બધો આવત થઈ ગયો ને. આ રહ્યું જો, આ મીટર ને એ બધું સાદું હ. આ રહ્યું મીટર હ, લાઈટો, આ બધું સાદું.
પણ બે લીટર જેવું પેટ્રોલ રહેવા દે.
હા, રાખવું પડે બે લીટર જેવું. <laughs> આઈ જાય, આઈ જાય હેણો.
તમારે જવું.
તમે બધું તાત્કાલિક ઊભું કર્યું પછી.
તાત્કાલિક પેટ્રોલ ધંધો પર.
ચલો આમાં નોંધાઈ ગયો હવે. હે,
તો હું કહેતો હતો યાર, અરે
ચલો.
ચલો આમાં ઘેર.
બે બાજુ અરે લોક.
બે બાઈક આવી જશે, આવી જશે બે બાઈક. ખાવાનું બારી બાકી હજુ માર તો થઈ ગયા. ના કરાય નાસ્તો, ના કરાય. ફુવા જ્યાં પૂણા ચાર થવા આયા હ. અને હવે હું તો ખાવાનું કરું છું. આ પેલું એ બનાવું પુલ્લો ચણાના લોટનો. દાદાએ તો નાસ્તો ના કરાયો. મગનું શાક નહીં છે, મગનું શાક ઓછું ભાવે બાને, બાને ઓછું ભાવે એટલે બાએ ખાધું નહીં. એટલે ચલો પુલ્લો બનાવીએ ચણાના લોટનો અને કોફીને પીએ. જો આ બાજુ ચાલુ કરી દીધું અમે મસ્ત ખીરું બનાવી. આ પહેલો પરાઠો જ છે આ પુલ્લો, પહેલો પુલ્લો વ્યવસ્થિત મસ્ત બનાવીને બાને આપીએ એટલે બાર નાસ્તો કરે મસ્ત. આવું થોડું થોડું તો આવડે બનાવતા, ચા કોફી એવું આવડે. જો મસ્ત રીતે જો થોડું થોડું એક ધીમા તાપે ચરવીને બાને આલીએ મસ્ત. આ બાજુ તો પુલ્લા બનાવ્યા જો મેં. મીઠું ઓછું હશે, ઓછું હોય ને માપનું જ નાખ્યું. બાચમનું હ ઓછું હોય ને ઓછું જ નાખ્યું. ચાલે ને? મરચું બરોબર? કોફી બનાવી પી લો. પુલ્લોય નહીં ખાવ? ચલો ખાઈ લઈએ પુલ્લોને. તીખું બરોબર હા? તો દીવાને કરી દીધા હા મસ્ત રીતે. હવે જતા આવીએ મઢે, દીવાને કરીએ. જય વીરભાઈ, જય વીર, જય વીર. <laughs> અહીં તુલસીએ કરી દઈએ દીવો. તો આવી જશે મઢે, દીવાની કર્યા, દર્શન કરીએ, થોડી વાર બેસીને જઈશું. નારિયેળ ખાઈએ.
બેહીને જઈએ થોડી વાર. તો મળે તો દીવાને કરીને આવી ગયા. બાજુ તો ખીચડીને થઈ ગયું શાક. આજ તો નવું બનશે સુરણ, હે ને? બીજું એ સુરણ એકલું. બાજુ બાને બેઠો. આજ તો નવું સુરણ બનાવવાનું, સુરણ, સુરણનું શાક. હમ હા, શી ખબર હવે બને એટલે ખાઈએ, કેવું લાગશે.
એક લાખ સાઠ હજાર
એક લાખ સાઠ હજાર સના
એસી.
એસી ના
આજ ભાવતાલ બધું નક્કી કરે.
નક્કી કરીને.
એક ટનનો ચાલીસ હજાર,
ઓ,
એટલે એક ઉપર ને એક નેટ, એટલે એસી છે.
ચાર એસી જ નખાવાની હજુ એમ. બહુ ખર્ચો નહીં કરવો તાર.
એસી ના ખાય ગાડી ના, ગાડી બે પંખા ના ખાય ને આજે આમ આમ કરો ને આપડે બેટરીથી ચાલે ને.
હા હા, ગાડી આપણે લાવીશું બાજુ હો, બીજી લાવીશું લાવીશું. આ એરી હો રહી, આ તો રાખવાની જ, બીજી લાવવાની. મારો વીમો પાસ થાય એટલે વીમો પાસ ના થાય, ચેનલ મોનિટાઈઝ થાય. તો સમજી જજો ગાઈસ, આપણે સબસ્ક્રાઈબ કરી દો ફટોફટ, વીમો પાસ કરાવી દો મારો, પૈસા ચાલુ થઈ જાય નહીં બા?
નોકરી જાઓ કોલેજ પૂરી પર રાખી લો.
હે બા, જેવું બોલે, વીમો પાસ થતા થતા હું મરી જાય. એવું ના હોય, આ તો હમણાં મહિનામાં કરાવી દેશે. તો હારા આઠ થયા. હા, હવે ખાવાનું તૈયાર થયું છે. હજુ ચાલુ ખાવાનું. સુરણનું શાક બનાવ્યું હ, ખીચડી અને દૂધ. ચલો ખાઈ લઈએ હવે દાદાને તઈ. બરોબર હા બા? ભાઈ કે તીખું? તો પપ્પાએ વહેલા આવી ગયા.
ચલો ખાઈ લઈએ આમાં. પપ્પા તો હજુ મળી જશે, પછી આ ખાશે. ખાઈ લઈએ હેણો. તો અમે ખાઈ લીધું છે હવે બહાર દાદા એને અમે બધા કિશોરી ખાય હવે આમાં. પપ્પાની રાહ જોઈને પેલ બાદ બેહી રહ્યો ને પપ્પા અહીંયા આવીને ખાવા બેસી ગયા. ખાઈ લે આ બાજુ હવે. ઊંધું ગાડીને ફોન જોજો કરે છે. બાજુ બાને બેહો થોડી વાર, પછી દવા લે હો. જય ભાઈ હોઈ ગયા. તો હવે સાડા નવ થયા છે અને હવે ઊંઘવાનું કરીએ. આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.